આજે આપણે બનાવશું કાચી આંબલીની આવી રીતે ખાટી મીઠી ચટપટી ચટણી, જે એકદમ ટેસ્ટી બને છે અને કાતરા જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. તો ચાલો આપણે બનાવીએ અને જાણીએ કે આવી રીતે ચટપટી ચટણી કેવી રીતે બનાવવી, જે નાના મોટા બધાને પસંદ હોય છે.
હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
આજે આપણે બનાવશું આંબલીના આવી રીતે કાચા કાતરાની ચટણી.
તો તેના માટે મેં કાતરા લઈ લીધા છે. તમે આવી રીતે મોટા હોય તો પણ ચાલે અને આવી રીતે નાના હોય તો પણ ચાલે. અને મેં આને પહેલેથી જ સરસ ધોઈ લીધા હતા. તો હવે આપણે આના ટુકડા કરી લેવાના છે. તો તેના માટે મેં મિક્સર જાર લઈ લીધું છે. આમાં મેં જીરું જ દળેલું હતું, એટલે હવે આપણે આમાં જ ઉમેરી દઈશું. અને આવી રીતે આપણે બંને સાઈડથી હટાવી અને પછી આપણે આના આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. મેં આવી રીતે ટુકડા કરી લીધા છે. સાથે આવી રીતે બે લસણની કળી અને આદું લઈ લીધું છે. તમે જો લસણ ન ખાતા હોય તો તમારે ન ઉમેરવું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, થોડોક આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરશું અને આ આંબલીની ખટાશને બેલેન્સ કરવા માટે થોડોક આપણે આવી રીતે ગોળ ઉમેરી દેવાનો છે. તમે આ ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળથી એકદમ સરસ ટેસ્ટ.
સાથે આપણે એક મરચાંના ટુકડા કરીને લઈ લીધા છે. થોડાક આપણે આવી રીતે લીલા ધાણા ઉમેરી દેવાના છે અને હવે આપણે આમાં થોડુંક ઠંડુ પાણી ઉમેરી દઈશું, જેથી એકદમ સરસ પીસાઈ જાય અને ચટણી કાળી પણ ન પડે. તો મેં આવી રીતે સરસ એકદમ પીસી લીધી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે અને જોતાં જ મોઢામાં પાણી પણ આવવા માંડ્યું છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરીએ. અને આવી રીતે નાના મોટા બધાને પસંદ હોય છે, તો તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો અને કોમેન્ટ કરી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી.